નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. છેલ્લા કેટલાક વખતથી એવું કહેવાય છે કે ગુજરાતમાં સામાજિક તત્વોનો આતંક વધ્યો છે. લુખા તત્વો અને અસામાજિક તત્વો જે પ્રમાણે કાયદાના લીરે લીરા ઉડાવી રહ્યા છે એને લઈને ગુજરાતમાં આને લઈને ચર્ચા છે. પણ હવે ક્યાંક અસામાજિક તત્વો સામે કડક વલણ જોવા મળી રહ્યું છે અને ગુજરાતમાં જે બુટલેગરો છે, અસામાજિક તત્વો છે, તેમની સામે કાર્યવાહીનો તખતો તૈયાર કરવામાં આવ્યો છે. વસ્ત્રાલમાં જે ઘટના બનીને લુખા તત્વો બેફામ બન્યા હતા ત્યારબાદ હવે ગૃહ વિભાગ એક્શનમાં આવ્યું છે અને હિસ્ટ્રી શીટરો જે છે રાજ્યના એની સામે પોલીસે સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. અસામાજિક તત્વો પર કાર્યવાહી કરવાની ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ સૂચના આપી દીધી છે અને પંદર એવા મોટા બુટલેગરો છે કે અસામાજિક તત્વો છે કે જેમની વિગતો તૈયાર કરવામાં આવી છે, કયા પ્રકારની એમની પાસે મિલકતો છે, કયા પ્રકારનું બાંધકામ છે, ઇલીગલ છે કે કેમ, અને હોય તો પછી આ દાદાનું બુલડોઝર આ બાંધકામ પર હવે ફરી વળશે અને શરૂ પણ થઈ ગયું છે. પોલીસના હિટલિસ્ટમાં પચીસોથી વધુ અસામાજિક તત્વોનું એક લિસ્ટ તૈયાર થયું છે અને ગુજરાતના જે જિલ્લાભરના પોલીસ છે એમણે પણ કોમ્બિંગ હાથ ધર્યું છે. તો ગુંડાગર્દીનો જવાબ હવે ક્યાંક બુલડોઝરથી મળશે, ક્યાંક પોલીસ કાર્યવાહીથી મળશે અને હવે બુટલેગરો હોય, લુખા તત્વો હોય કે પછી અસામાજિક તત્વો હોય, ચેતી જજો, કારણ કે તમારી ખેર નથી, તમારી સામે કાર્યવાહી થશે અને કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, નહીંતર જેલમાં જશો, ગૃહ રાજ્યમંત્રીએ કહ્યું છે. ત્યારે પોલીસ હવે એક્શનમાં આવી છે તો તમારે લંગડાતું પણ ચાલવું પડશે અને વરઘોડા તો નીકળશે જ. આ દ્રશ્યો ગુજરાતમાં જ્યારે જોવા મળી રહ્યા છે ત્યારે હવે તંત્ર સજાગ થયું છે, પોલીસ ડિપાર્ટમેન્ટ, ગૃહ ખાતું સજાગ થયું છે, ત્યારે શું હવે અસામાજિક તત્વો, લુખા તત્વો અથવા બુટલેગરોને કાયદાનું ભાન થશે કે કેમ? લોકમંચમાં આ સવાલનો જવાબ લઈશું અને જવાબ લેવા માટે મારી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના નેતા ભૂષણ ભટ્ટ મારી સાથે છે. ભૂષણભાઈ, સ્વાગત છે આપનું લોકમંચમાં. સાથે જ કોંગ્રેસના પ્રવક્તા પાર્થિવરાજસિંહ કઠવાડિયા મારી સાથે જોડાયા છે. પાર્થિવરાજ, આપનું પણ સ્વાગત છે. અને યોગેશ ચુડગરને પણ આપણે રાજકીય વિશ્લેષકને જોડવાનો પ્રયાસ કરીશું, પરંતુ ભૂષણભાઈ, શું માનવું છે કે અસામાજિક તત્વો સામે હવે પોલીસનું જે કડક વલણ સામે આવ્યું છે, કાર્યવાહીનો તખતો તૈયાર થયો છે? યોગેશ ચુડગર પણ મારી સાથે જોડાયા છે. યોગેશભાઈ, આપનું પણ લોકમંચમાં સ્વાગત છે, જાણીતા રાજકીય વિશ્લેષક.
નમસ્કાર.
ભૂષણભાઈ, શું લાગે છે કે હવે ગુજરાતીઓ અથવા તો જે સામાન્ય પ્રજા છે જેમને ભય હતો, ખોફ હતો, લુખા તત્વો બેફામ બન્યા હતા, શું ચિંતા મુક્ત થઈ જાય?
જો ખૂબ સાચી વાત છે, ખૂબ સારી વાત છે. ગુજરાતની અંદર કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે, પણ કેટલાક તત્વોએ કાયદો અને વ્યવસ્થા જાણે છે જ નહીં એ પ્રકારનું સમજીને ગુજરાતની અંદર જે રીતે અસામાજિક પ્રવૃત્તિઓને દોર આપવાનું કામ કર્યું છે, કરી રહ્યા છે. રાજ્યના ગૃહમંત્રી શ્રી, રાજ્યની સરકાર પણ મક્કમતાથી ઈચ્છી રહી છે કે જે પ્રકારે ગુનાખોરી ના થવી જોઈએ, ક્યાંક કાયદાના આશરો લઈને, નામદાર કોર્ટનો આશરો લઈને ગુનેગારની અટકાયતો સરકાર કે ગૃહ વિભાગ કે પોલીસ કરતી હોય, પણ એ કોર્ટના ન્યાયિક પ્રક્રિયાની અંદર જામીન મેળવીને જાણે બહાદુરી કરી હોય એ પ્રકારનું વર્તન કરતા હોય છે. વસ્ત્રાલની અંદર જે પ્રકારે ઘટના બની એ પ્રકારે એ જ ઈસમે અગાઉ પાસામાં અટકાયત થયેલા અને નામદાર કોર્ટે એને જામીન આપ્યા, નામદાર કોર્ટે એને છોડ્યો, તો જાણે એને એમ મનમાં એ ભાવ પેદા થયો હતો કે કોર્ટ બી મારી પાસે છે, ન્યાય પણ મારી પાસે છે અને હવે હું ગમે તે કરી શકું છું. તો રાજ્યના ગૃહ વિભાગે, રાજ્યની સરકારે, રાજ્યના ગૃહમંત્રીશ્રીએ, રાજ્યના મુખ્યમંત્રીશ્રી આ પ્રકારના ગુનાગાર ગુનેખોરીને ડામવા માટે એકમાત્ર નામદાર કોર્ટનો આશરો નહીં, પણ એની મિલકત ઉપર બી તરાપ મારવી, એની મિલકતની સાથે સાથે એની માલ મિલકત ઉપર, એની અસામાજિક પ્રવૃત્તિ સાથે ક્યાં ક્યાં સંકળાયેલા છે, જે લોકો સાથે સંકળાયેલા છે, સંડોવાયેલા છે, જે પ્રકારે મિલકતો ધરાવે છે, સરકારી કે બિન સરકારી મિલકત ઉપર, જમીન ઉપર એને ગેરકાયદેસર બાંધકામ કર્યું હોય તો કદાચ નામદાર કોર્ટ છોડી દેશે, પણ નામદાર કોર્ટ છોડી દે કે નામદાર કોર્ટનો આશરો લઈને એ છૂટી જાય, પણ એને સાચા અર્થની અંદર જનતાની અંદર, જનતાની અદાલતમાં, જનતા લોકોના મનની અંદર પણ ભય પેદા થાય કે ભાઈ કાયદામાં રહેવાથી, કાયદાનું પાલન નહીં કરવાથી કેટલું નુકસાન થઈ શકે છે. માટે આપણે જોઈએ દ્વારકા હોય, જામનગર હોય, સુરત હોય, અમદાવાદ હોય, વડોદરા હોય, આ પ્રકારની અંદર એની મિલકતોને દાદાનો બુલડોઝર તરીકે ફેરવવાની પ્રક્રિયા થઈ. જે જે પ્રકારે જે ગુનાખોરી પ્રવૃત્તિ કરવા વાળા લોકો જે છાકટા બનવાની કોશિશ કરતા હોય, ક્યાંક આજે સોશિયલ મીડિયામાં પોતે પોતાના રીલ બનાવી અને ક્યાંક ભય અને ખોફ પેદા કરવાનું મનની અંદર ભાવ પેદા હોય કે આ વિસ્તારમાં મારા સિવાય બીજા કોઈ નથી, તો એને એ બતાવવાનું કામ એ રાજ્યની સરકાર કરી રહી.
ઓકે, પણ ભૂષણભાઈ, એક સવાલ થાય છે કે જે ગૃહ ખાતા દ્વારા એક આદેશ બહાર પાડવામાં આવ્યો છે કે તમામ જિલ્લાની પોલીસ મથકો, શહેરમાં અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં એક લિસ્ટ બનાવવામાં આવે છે અસામાજિક તત્વોનું, લુખાઓનું, અને બીજું કે અલગ અલગ ગેંગની પણ હવે ક્યાંક કહેવાય કે લિસ્ટ બહાર પડી રહ્યું છે, ગેંગસ્ટર કોણ છે, કયા કયા ગેંગમાં સામેલ છે. શું આનાથી ફરક પડશે કે માત્ર લિસ્ટ બહાર પડશે, તૈયાર થશે, પણ એની સામે કોઈ એક્શન આવનારા દિવસોમાં ન લેવાય, જે લેવા જેવી છે, જે ડર ને ખોફ?
દિલીપભાઈ, આપનો પ્રશ્ન, આપનો આપનો સવાલ ખૂબ સારો છે, સારી બાબત. આપને એમ થાય કે લોકોને પણ એમ થાય કે હવે લિસ્ટ બનાવવાની વાત, પણ આ લિસ્ટ બનાવવાથી જે પ્રકારે યાદી બનાવવાથી એની યાદી બનાવવાથી લોકોને પણ ખબર પડે, લોકો પણ જાગૃત બને, અને લોકો જાગૃત બન્યા પછી તમને આ લિસ્ટ બહાર પડ્યા પછી લોકો પણ એ ગૃહ વિભાગને, પોલીસને જાણ કરતા થાય કે ભાઈ મારા વિસ્તારમાં આ ગુનેગાર છે, હજુ આ લિસ્ટમાં એનું નામ નથી આવ્યું, આ વ્યાજે પૈસા આપનાર છે, આ આસામાં ડ્રગ વેચનાર છે, આ કેફી દ્રવ્ય વેચનાર છે, આ માલ મિલકત પડાવી લેનાર મિલકત છે, આ દારૂ વેચનાર છે, આ ગેમ્બલિંગ કરનાર છે.
હમ
આ યાદી બનવાથી, એક યાદી પ્રસિદ્ધ થવાથી બાકીના લોકોને પણ ખબર પડે કે આપણે ત્યાં આ પ્રકારના ગુના કરવા વાળા લોકો રહે છે, એનું નામ કદાચ ના હોય તો એ નામ સીધો એ પોતાના નજીકના પોલીસ સ્ટેશનને આપે. એ રાજ્યના ગૃહમંત્રી આજે હાઉસમાં વિધાનસભાની અંદર કીધું, અને વિધાનસભાની અંદર કીધા પછી આજે એ પ્રકારે કામગીરી કર્યા છે. અને એટલા માટે જ આપણે એમ કહી શકીએ છીએ, ગૌરવતાથી કહી શકીએ છીએ કે પહેલા તો શહેરોના નામ એ દાદાઓના નામથી ઓળખાતા હતા, અને હવે એ દાદાઓ બધા ધીમે ધીમે ક્યાંય જતા રહ્યા હતા. એક દાદા બચ્યા હોય, હનુમાન દાદા રહ્યા, પણ ક્યાંક હજુ ક્યાંક હજુ કોકના મનની અંદર ભાવ હોય કે મારું આ વિસ્તારની અંદર મારું જ ચાલે, હું જ દાદા છું, હું જ આ છું, હું જ આ કરી શકું, મને પોલીસ કે સરકાર કશું કરી શકવાની નથી. એ એને ખતમ કરવા માટેનો રાજ્યના ગૃહમંત્રી શ્રી રાજ્યની સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં કામ કરી રહી છે અને ખૂબ સરાહનીય કામ કરી રહી છે.
ચલો, બિલકુલ. પાર્થિવરાજને, પાર્થિવરાજ, ઓકે ઓકે પાર્થિવરાજ, જે પ્રમાણે આ વાત કરી કે ગૃહ રાજ્યમંત્રીએ, આમ તો વિધાનસભા ગૃહ ચાલી રહ્યું છે અને એમાં ઘણી બધી વાતો કરી છે, એટલે અપરાધીઓ અને ગુનેગારોનો જે વરઘોડો નીકળવાની વાત કરી છે, ગેરકાયદેસર મિલકત હશે તો તેની પર દાદાનું બુલડોઝર ફરી વળશે, એક્શનમાં આવી છે પોલીસ, તો શું લાગે છે કે ફફડાટ તો વ્યાપક છે, બુટલેગરો હોય, અસામાજિક તત્વો હોય, લુખા તત્વો હોય, તો ક્યાંક પોલીસ એક્શનમાં આવી હોય એવું તો લાગી જ રહ્યું છે.
ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા જે રીતે કાયદો અને વ્યવસ્થામાં ગુજરાત રાજ્યની ભારતીય જનતા પાર્ટીની સરકાર સંપૂર્ણપણે નિષ્ફળ ગઈ હોય ત્યારે દોષારોપણ ન્યાયિક પ્રક્રિયાને આપે, હું માનું છું કે એ બિલકુલ અયોગ્ય છે. બીજી વાત કે અમદાવાદ જે ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રીનું શહેર છે અને સુરત મહાનગર જે આ ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીનું શહેર છે, આ બંને મહાનગરો સમગ્ર દેશમાં ક્રાઇમ રેટમાં ત્રીજા ને પાંચમા નંબરે આવે છે. આ એનસીઆરબી ના આંકડા છે. કેન્દ્ર સરકારમાં જે અમિતભાઈ શાહનું મંત્રાલય છે તેમના દ્વારા અપાયેલા આંકડા મુજબ સમગ્ર દેશમાં અમદાવાદ શહેર ક્રાઇમ રેટમાં ત્રીજા નંબરે અને સુરત શહેર પાંચમા નંબરે આવે છે. હવે આગળ વાત કરીએ, બીજી વાત કરીએ કે સતત આ સરકારમાં સતત ગુનાખોરીનો આંક વધતો ગયો છે. એક બાજુ આપણે જોઈએ કે ભરૂચનો કિસ્સો, ભરૂચના કિસ્સામાં આપને ખ્યાલ છે કે એક વ્યક્તિએ આત્મહત્યા કરી અને આત્મહત્યા કરવાનું કારણ એ હતું કે પોલીસ દ્વારા ફોર્સ કરવામાં આવ્યો કે તું દારૂનો ધંધો કર. પેલા વ્યક્તિએ નહોતો કરવો, ગુનાખોરી છોડવી હતી, પણ દબાણ એટલું બધું ઊભું થઈ ગયું કે એ વ્યક્તિએ પોતાનો જીવ આપવો પડ્યો, આત્મહત્યા કરવી પડી. આ ગુજરાતની પરિસ્થિતિ છે. ગુજરાત રાજ્યના પોલીસ સ્ટેશનોમાં વહીવટદારની અપોઇન્ટમેન્ટ શેના માટે થાય છે દિલીપભાઈ, એ મને સમજાતું નથી. એવો તો પોલીસ સ્ટેશનમાં આઈપીએસ અધિકારીઓના નામે જે વહીવટદારો ફરતા હોય છે એ શેનો વહીવટ લઈને ફરતા હોય છે એ સવાલ દરેક ગુજરાતીના મનમાં થવો જોઈએ અને દરેક ગુજરાતી જાણે છે કે વહીવટદાર શેના માટે હોય છે. બીજી વાત,
બિલકુલ. પાર્થિવરાજસિંહ પાર્થિવરાજસિંહ જ્યારે કોંગ્રેસના ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્ય છે મહેશ કસવાલા, એ તો કે છે કે કોંગ્રેસ પાછલા બારણેથી સપોર્ટ કરી રહી છે, ગુનેગારોને છાવરી રહી છે અને હવે કોંગ્રેસનો ચહેરો ખુલ્લો પડી ગયો છે.
કોઈ પણ વ્યક્તિ કોઈ પણ પોલિટિકલ પાર્ટી જોડે હોય એ ગુનો કરે તો સરકારની ફરજ છે, એ કોઈ પણ પોલિટિકલ પાર્ટીની સરકાર હોય તેને કડકમાં કડક સજા થાય તેની જોગવાઈ કરવી જોઈએ. બીજી વાત કે હમણાં જે ન્યાયિક પ્રક્રિયા ઉપર નાખવાની વાત હતી, તમે જો પ્રોપર ઇન્વેસ્ટિગેશન કરો, પુરાવા સરખા ભેગા કરો તો એ ગુનેગારને સજા થાય. પણ તમે જ્યારે પૂરતા પુરાવા ઊભા ના કરો, સેટિંગ કરીને પુરાવાને બાજુમાં રાખો, ત્યારે એ વ્યક્તિ ક્યાંક ને ક્યાંક પુરાવાના લાભે કોર્ટમાં છૂટી થાય. આવા કિસ્સાઓ છે. બીજી વાત કે આપણે હમણાં સરઘસની વાત કરી, દિલીપભાઈ, સરઘસની વાત કરી કે સરઘસમાં આપણે અત્યારે જોયું કે જે રીતનું સરઘસ વસ્ત્રાલમાં કાઢવામાં આવી રહ્યું હતું એ જોયું આપણે, અને પછી એની વાહવાહી સરકારે લૂંટવાની પ્રયત્ન કર્યો.
હમ
તો મને સવાલ થાય કે મોરબી બ્રિજ પડી ગયો, એના ગુનેગારનો વરઘોડો કેમ ના નીકળ્યો? ટીઆરપી ઝોન ગેમિંગ ઝોન વાળાનો વરઘોડો કેમ ના નીકળ્યો? મને સવાલ થાય કે ઓલા ભાજપના જિલ્લા પંચાયતના સભ્યો જેમનું બળાત્કારમાં નામ હતું રાજકોટમાં, તો એમનો વરઘોડો કેમ ના નીકળ્યો? આણંદનો ઓલો ભાજપનો કોર્પોરેટર હતો તેની પર બળાત્કારનો આરોપ થયો, એનો વરઘોડો કેમ ના નીકળ્યો? તમે એ જ રીતે જોજો, દાહોદનો ઓલો નાની દીકરીની હત્યા કરનાર જે આચાર્ય હતો સંઘનો પ્રચારક, એનો વરઘોડો કેમ ના નીકળ્યો? જે અમરેલીમાં શિક્ષકે જે વિદ્યાર્થીની જોડે જે દુષ્કર્મ કર્યું એનો વરઘોડો કેમ ના નીકળ્યો? હરણીકાંડના આરોપીઓનો વરઘોડો કેમ ના નીકળ્યો?
આ આ કોંગ્રેસ પાર્થિવરાજ
ભૂપેન્દ્ર ઝાલાનો વરઘોડો કેમ ના નીકળ્યો? એટલે કાર્તિક પટેલનો વરઘોડો કેમ ના નીકળ્યો?
પાર્થિવરાજસિંહ કોંગ્રેસ
સ્પષ્ટપણે દિલીપભાઈ, સ્પષ્ટપણે છાવરવાની નીતિ આજે પણ વસ્ત્રાલવાળા કિસ્સામાં તમે તપાસ કરી કોણ આ ગુનેગારોને છાવરી રહ્યું હતું એના પણ પુરાવા મળશે. બીજી વાત કરું કે આજે જે પોલીસ જોડે તમે બે ચાર દંડા મરાવીને વાહવાઈ લૂંટવાનો પ્રયત્ન કરો છો અને સુપ્રીમ કોર્ટના આદેશનો અનાદર કરીને મકાનો તોડો છો માત્ર વાહવાઈ માટે, કાલ ઉઠીને કાલ ઉઠીને કોઈ વ્યક્તિ કોર્ટમાં જશે કોર્ટમાં જશે તો સરકારમાં બેઠેલા મંત્રીઓનું કઈ નહીં થાય.
નહીં, એ તો એ તો જે જે ગેરકાયદેસર મકાન ગયા.
ઓલા સામાન્ય ઘરનો પોલીસ કોન્સ્ટેબલ નોકરી ગુમાવશે, એ સજા ભોગવશે.
ચલો ચલો,
એ જ રીતે કોર્પોરેશનનો નાનો કર્મચારી સજા ભોગવશે.
ઓકે ઓકે ઓકે,
અને આ જે મંત્રીઓ, આ જે નેતાઓ જે માત્ર માત્ર આવા બધા કૃત્યો કરાવી વાહવાઈ લૂંટવાનો પ્રયત્ન કરે છે, માત્ર લોકોના મનમાં લોકોના મનમાં પોતાના માટે સહાનુભૂતિ ઊભી કરવાનો પ્રયત્ન કરે છે, તે સ્પષ્ટપણે એ વખતે આગા ખસી જશે.
ચલો, બિલકુલ બિલકુલ. હું યોગેશભાઈ, યોગેશભાઈ,
અને આવા કિસ્સા આપણે જુનાગઢના કેસમાં પણ જોયા છે અને ખેડાના કેસમાં પણ જોયા છે કે જેમાં ફરિયાદ થઈ છે.
ચલો યોગેશભાઈ, યોગેશભાઈ,
બીજી વાત બીજી વાત કે ગુજરાત રાજ્યની, દિલીપભાઈ,
યોગેશભાઈ, યોગેશભાઈ, પાર્થિવરાજ, સમય ઓછો છે, સમય ઓછો છે, હું આવું છું આપની પાસે. યોગેશભાઈ, મારો અવાજ આવે છે?
હાજી હાજી.
યોગેશભાઈ, શું માનવું છે કે જે પ્રમાણે એક તરફ સરકારને ગૃહ વિભાગ એક્શનમાં આવ્યું છે, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો આવી વાતો થઈ રહી છે, પાઠ ભણાવવાની વાત છે, પોલીસ તૈયાર છે, બીજું કે ફોન નંબર જાહેર કરવામાં આવે, સામાન્ય નાગરિક હોય એ ફોન નંબર જાહેર કરે ને જો એની જે બાતમી છે અથવા એનું નામ છે ગુપ્ત રાખવું હોય તો પણ રાખવા માટે તૈયાર છે. અને બીજી તરફ આને લઈને રાજનીતિ પણ થઈ રહી છે, પણ શું માનો છો કે કેટલો ફરક પડતો હોય છે આવી રીતે પોલીસ એક્શનમાં આવે, લોકોમાં ભય ફેલાય, જે આતંક જે આતંક ફેલાવનાર છે, લુખા તત્વો છે, બેફામ બન્યા સામાજિક તત્વો, કેટલું જરૂરી છે?
આ બાજુ.
યોગેશભાઈ.
દિલીપભાઈ, સાચી વાત એ છે કે અત્યારે પોલીસ સ્ટેશનોને આવ્યું કે તમે સો તૈયાર પોલીસ સ્ટેશનમાં મારે કામ તો એ માણસ
યોગેશભાઈ, યોગેશભાઈ ક્યાંક પ્રોબ્લેમ લાગે છે એવું લાગી રહ્યું છે, એટલે સીધું ભૂષણભાઈ આપને જે સીધો સવાલ છે કે અમદાવાદમાં જે બે લોકોના નામ છે, ગુજરાતમાં પંદર બુટલેગરો છે, તો શું હવે જે પ્રમાણે આ કાર્યવાહી થઈ રહી છે તો હવે એમ માની લેવાય કે ગુજરાતમાં રામ રાજ્ય થઈ જશે?
દિલીપભાઈ, આપે જે વાત કરી રહ્યા છો રામ રાજ્યની વાત, લોકોનો ભરોસો છે
એમ નહીં, મને
હમ
અને લોકોને વિશ્વાસ છે, અને ભરોસો ને વિશ્વાસ છે માટે જ ત્રીસ ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી ને લોકો મત આપે છે. હમણાં જ મારા મિત્ર પાર્થિવભાઈએ જે રીતે વાત કરી રહ્યા હતા એ વાત ઉપરથી એમના અંતરાત્માના અવાજથી જે રીતે વિષય કહી રહ્યા હતા એ પોલીસ અને સરકારના કામગીરીને મદદરૂપ થવાની જગ્યાએ ક્યાંક ને ક્યાંક એનું મનોબળ તોડવાનું કામ કરી રહ્યા છે.
હમ હમ
અને જ્યારે મનોબળ તોડવાનું કામ કરી રહ્યા હોય ત્યારે સ્પષ્ટપણે દેખાઈ રહ્યા છે, એ પ્રત્યક્ષ રીતે નહીં પણ પરોક્ષ રીતે ગુનેગારોને સાચવવાનું કામ કરી રહ્યા છે.
નહીં પણ
આપણે જોઈએ છે કે જે પ્રકારે ગુનેગારોને જે કૃત્ય કરી રહ્યા છે, તમે પણ જાણો છો પાર્થિવભાઈ, હમણાં હમણાં જ તમે ગાયકવાડ હવેલીના પીઆઈને જઈને પૂછજો કે એક અઠવાડિયા પહેલા એક મકાન પડ્યું, કોણ દોડી ગયું હતું?
ભૂષણભાઈ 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 કોંગ્રેસ કોંગ્રેસ એ પણ સવાલ, ભૂષણભાઈ ત્રણ ત્રણ દાયકા, ભૂષણભાઈ
ક્યાંક ગુનેગારોના મકાન તોડવા માટે એક જગ્યાએ જવું, એના મકાનને બચાવવા એક એક જગ્યાએ ના જવું, આવી વાત કરી. અને આખરે આ બધું કર્યા પછી કરવાનું શું? કે ધર્મના નામે લઈ આવવાનું કે આ હિન્દુનું છે, આ લઘુમતી સમાજનું છે, માટે તમે પડ્યા છે. તમે નેતાઓના જે નામ કીધા ને એના વરઘોડા તો નીકળતા નીકળશે, અને ગુનેગાર હશે તો નીકળશે, કોઈ પણ ગુનેગાર હશે, કોઈને પણ નીકળશે. પણ તમે આટલી બધી વ્યથા કેમ વ્યક્ત કરો છો? મને બહુ સ્પષ્ટ ખબર પડે છે, ગુજરાતના આપના માધ્યમથી દર્શક મિત્રોને પણ ખબર પડે છે કે હવે કોંગ્રેસ પાર્ટીને વરઘોડો તો ગાંધીનગર પહોંચ્યો નહીં, હવે એમને જે ત્રીસ ત્રીસ વર્ષથી જાનમાં જવાનો વારો આવે છે. હવે જાનમાં જવાનો જયારે વારો આવે છે ત્યારે એ જે જે પ્રકારે જાનમાં જઈ રહ્યા છે, પણ જેનો વરઘોડો છે એને શા માટે તમે મદદ કરી રહ્યા છો? શું જોઈને મદદ કરી રહ્યા છો? શેના માટે મદદ કરી રહ્યા છો?
ચલો એ તો વિપક્ષ વિપક્ષ છે ભૂષણભાઈ, વિપક્ષ છે એટલે ફરજ નિભાવે.
ખબર નથી પડતી. પણ પ્રત્યક્ષ રીતે ત્રીસ વર્ષની અંદર જે રીતે સરકાર કામગીરી કરી રહી છે, મને તો એમ હતું કે પાર્થિવરાજભાઈ એમ કહેશે કે હર્ષભાઈએ જે પગલા ભરી રહી છે કે ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં જે રીતે કાર્યવાહી થઈ રહી છે એનાથી આનંદ વ્યક્ત કરશે, સંતોષ વ્યક્ત કરશે, પણ સંતોષ વ્યક્ત નથી કરતા.
ચલો બિલકુલ.
જ્યાં ક્યાંક ને ક્યાંક તમારા બે ધારાસભ્ય છે, બે અમદાવાદના એક ધારાસભ્ય ચાલુ છે, એક ધારાસભ્ય ભૂતપૂર્વ છે. જ્યાં સમાજની વાત આવે ભરૂચમાં જઈને આવેદન પત્ર આપી આવે, વડોદરામાં જઈને આવેદન પત્ર આપી આવે, કલેક્ટરને આવેદન પત્ર આપી આવે, પણ જ્યારે અહીંયા આગળ કોઈ સમાજ ઉપર જયારે આવી વાત આવે ત્યારે નથી નીકળતા. કહેવાની મારી વાત એટલી છે કે નિશ્ચિતપણે ભારતીય જનતા પાર્ટી એ સૌ ગુનેગારોને, કોઈ પણ પ્રકારનો ગુનેગાર હશે એ ગુનેગારને લઈને કામગીરી કરવા આગળ રહી છે.
ઓકે ભૂષણભાઈ, ભૂષણભાઈ આપના સવાલનો જવાબ લઈ લો. પાર્થિવરાજસિંહ પાસે આપના આપના સવાલનો જવાબ હું લઈ લઉં. ઓકે ઓકે પાર્થિવરાજસિંહ, ચલો બિલકુલ ભૂષણભાઈ, ઓકે સમયની મર્યાદા છે.
તમે તમે સાથ આપો, તમે સહયોગ આપો, તમે સહકાર આપો. હા, અને ક્યાંક તમારે આમાં ક્યાંક કદાચ કચાશ રહી હોય, ક્યાંક કદાચ ખોટું થયું હોય તો સરકારનું ધ્યાન દોરો, આટલી મારી વિનંતી.
ચલો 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 હું એ સવાલ સવાલ હું પાર્થિવરાજસિંહને કરું છું ભૂષણભાઈ, કે પાર્થિવરાજસિંહ આ જે પ્રમાણે કહી રહ્યા છે કે ચલો યાર આટલા સમય પછી પણ ગૃહ ખાતું એક્શનમાં આવ્યું છે, તંત્ર એક્શનમાં આવ્યું છે, તો ટીકા ટિપ્પણીની જગ્યાએ રાજકીય રમતની જગ્યાએ તમારે સલાહ સૂચન આપો. તમે કદાચ એમની કામગીરીને કદાચ માની લો કે બિરદાવો નહીં, પણ તમે એને સલાહ સૂચન તો આપી શકો ને કે આ સરકારે આ કર્યું છે એ સરાહનીય બાબત છે, આમાં આમ કરવું જોઈએ તેમ કરવું જોઈએ. વિરોધ પક્ષ એટલે વિરોધ જ કરવો એવું ભૂષણભાઈનું કેવું કે જરૂરી નથી?
સારું કરે ને બિરદાવવા પડે તો બિરદાવવામાં વાંધો પણ નથી, પણ આ તો અત્યારની સરકાર એવું છે કે ઉલટા ચોર કોટવાલ કો દંડે એવી પરિસ્થિતિમાં જે પ્રકારના નિવેદનો આપી રહ્યા છે.
હમ
હમણાં તો ઇલીગલ મકાનોની વાત કરી રહ્યા હતા અને અમારા ધારાસભ્યોની વાત કરી રહ્યા હતા. ગધેડા પાછળ ખાડિયામાં કોણ જતા હતા અને ખાડિયા કયા ડોનના નામે ઓળખાતું હતું એનો ઇતિહાસ પણ આપણે યાદ રાખવું જોઈએ. બીજી વાત કરું બીજી વાત કરું કે સ્પષ્ટપણે ઉદાહરણ આપ્યા છે કે કાર્તિક પટેલનો વરઘોડો કેમ ના નીકળ્યો, ભૂપેન્દ્ર ઝાલાનો વરઘોડો કેમ ના નીકળ્યો, ભાજપ જોડે હતો એ વાત મેં કરી, વરઘોડો ના નીકળ્યો એમનો, કારણ કે વરઘોડો કાઢવામાં ક્યાંક ને ક્યાંક એમના આકાઓના હાથ એમની ઉપર હતા એટલે વરઘોડો કાઢી શકે એમ નહોતા.
હા હા પણ હવે તો એને તો બિરદાવો તમે, કાર્યવાહી તો થઈ
એટલે બે મોઢાની વાત કરે નહીં. ફિલ્મોમાં જેમ બતાવતા હતા કે ઘટના ઘટી જાય અને પછી પોલીસ પહોંચે. આજે તમને ખબર છે કે આટલા આટલા બુટલેગરોનું લિસ્ટ છે તમારી પાસે, તો અત્યાર સુધી આ વસ્ત્રાલની ઘટનાની રાહ જોતા હતા કે વસ્ત્રાલ જેવી ઘટના બને પછી અમે આ ગુંડા અને ક્રિમિનલો ઉપર એક્શન લઈએ. જ્યારે મીડિયા જાગે, ટીવીમાં બતાવે ત્યારે પાછા એક્શન લે અને પછી પાછા સૂઈ જાય. આજ પોલીસ તંત્ર ઉપર આટલા ભ્રષ્ટાચારના આક્ષેપ થાય છે, કેમ તમે વિજિલન્સ તપાસ નથી કરાવતા?
ને.
કેટલા પોલીસ અધિકારી પાસે આય કરતા વધારે આય કરતા વધારે આય કરતા વધારે પૈસા છે?
પાર્થિવરાજસિંહ પાર્થિવરાજસિંહ સાંભળો, પાર્થિવરાજસિંહ ડ્રગ્સ પકડાય છે,
કેટલા આઈપીએસ પાસે છે? વહીવટદાર શેના માટે હોય છે?
ડ્રગ્સ પાર્થિવરાજસિંહ ડ્રગ્સ પકડાય છે, ગુનેગારો ફફડે છે, સાંભળો પાર્થિવરાજસિંહ,
એટલે કે જ્યારે ભારતીય જનતા પાર્ટીની આદત થઈ છે કે પોતાની નિષ્ફળતા છુપાવવા માટે કોંગ્રેસ ઉપર દોષારોપણ કરવું.
નહીં નહીં નહીં
ત્રીસ વર્ષથી તમે શાસનમાં છો એટલે તમને જ સવાલ પૂછવામાં આવશે અને તમારે જ જવાબ આપવો પડશે, એ નક્કી છે.
મારી વાત સાંભળો, પાર્થિવરાજસિંહ ડ્રગ્સ પકડાય છે, ગુનેગારો નહીં નહીં ડ્રગ્સ, એક મિનિટ મારી વાત.
પણ સ્પષ્ટપણે દિલીપભાઈ,
સાંભળો, મારી વાત સાંભળો. પાર્થિવરાજસિંહ, ડ્રગ્સ પકડાય છે કરોડોનું, ગુનેગારોને સજા પણ થાય છે, વરઘોડા પણ નીકળે છે.
કરોડોનું ડ્રગ્સ, ગુજરાત ગુજરાત ડ્રગ્સ માટેનું લેન્ડિંગ સ્ટેશનની સાથે સાથે ગુજરાત લેન્ડિંગ સ્ટેશનની સાથે સાથે અહીંની અહીંની કેટલી ફાર્માસ્યુટિકલ યુનિટ્સ મેન્યુફેક્ચરિંગ બનાવતા થઈ ગયા, made in Gujarat drugs.
એમ સાહેબ, પંજાબમાં પંજાબમાં મારી વાત સાંભળો પાર્થિવરાજસિંહ, પંજાબમાં કોંગ્રેસ કોંગ્રેસની સરકાર હતી. પાર્થિવરાજસિંહ, મારો સવાલ તો સાંભળો please, મારો સવાલ તો સાંભળો. પંજાબમાં કોંગ્રેસની સરકાર હતી, સમૃદ્ધ પંજાબ કહેવાતું હતું, પગલા ન ભર્યું ત્યારે ઉડતા પંજાબ નામ આવ્યું. તો ક્યાંક કોંગ્રેસે પણ આ આ ભૂલ કરેલી છે, એવું તો જરૂરી નથી કે આ સરકાર.
દિલીપભાઈ દિલીપભાઈ કન્વિક્શન રેટ અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ, તમને કદાચ ધ્યાનમાં હશે તો કોંગ્રેસ પાર્ટીએ આ ઉડતા પંજાબની ઇમેજ બદલવા માટે, કારણ કે ઉડતા પંજાબ જ્યારે બન્યું ત્યારે ત્યાં ભારતીય જનતા પાર્ટી અને અકાલી દળનું શાસન હતું, એ શાસન.
હા, ચલો, સમય ઓછો છે. યોગેશભાઈ, યોગેશભાઈ પ્રતિક્રિયા લઈ લઉં.
બીજી વાત બીજી વાત બીજી વાત તમને કહું કે આ ગુજરાતને મેડ ઇન ગુજરાત ડ્રગ્સનું સેન્ટર કોણે બનાવ્યું?
યોગેશભાઈ, એક મિનિટ, પાર્થિવરાજસિંહ, સમય ઓછો છે પ્લીઝ. ઓકે, સમય ઓછો છે. યોગેશ યોગેશભાઈ, આપની પ્રતિક્રિયા શું છે? જે પ્રમાણે હવે તંત્ર એક્શનમાં આવ્યું છે, ડ્રગ્સ માફિયાઓ ફફડી રહ્યા છે, જેલના હવાલે કરવામાં આવી રહ્યા છે, મોટા પ્રમાણે ડ્રગ્સ પકડાય છે, યુવાધન બરબાદ થતું અટકે છે અને જ્યારે પોલીસ હવે એક્શનમાં આવી છે, કેટલું જરૂરી છે આવવું, કેટલો ફાયદો થશે?
પોલીસ એક્શન
યોગેશભાઈ, યોગેશભાઈ, આપ આપ આપના નેટવર્કમાં પ્રોબ્લેમ છે.
નહોતો આવતો. હવે માનનીય હર્ષ સંઘવી સાહેબ.
યોગેશ, આપના નેટવર્કમાં પ્રોબ્લેમ છે, હું ફરી આપના સાથે જોડાઈને આપની પર્સનલ પ્રતિક્રિયા અમે લઈ લઈશું. પરંતુ અત્યારે જે પ્રમાણે વાત આવી રહી છે કે જે ભૂષણભાઈએ કહ્યું કે કાયદો છે, વ્યવસ્થા છે અને જનતાને પણ ખબર છે કે આ કાયદા વ્યવસ્થાનું પાલન થઈ રહ્યું છે અને ક્યાંક જો અસામાજિક તત્વો એવું સમજતા હોય કે આ કાયદો અને વ્યવસ્થા છે જ નહીં, તો તેમણે સમજી જવું જોઈએ, આતંક મચાવવાનો બંધ કરવો જોઈએ. અને ગૃહ ખાતું મક્કમ બન્યું છે, ગુનાખોરી ન થાય એને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી હોય, એમણે કહ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હોય કે પોલીસ હોય, કોર્ટનો આશરો લઈને, કાયદાનો આશરો લઈને ગુનેગારોને સજા અપાવવા માટે સક્ષમ છે અને ગુનાખોરીને ડામવા માટે તેમની મિલકત પર પણ તરાપ મારવામાં આવે છે. અને ખાસ એમણે કહ્યું કે કોણ કોણ સંડોવાયેલા છે, કઈ કઈ ગેંગ છે, એની સામે પણ હવે તંત્રએ લાલ આંખ કરી છે. લોકો પણ એમણે કહ્યું કે જાગૃત બને અને જે નંબર જાહેર કરવામાં આવે છે નંબર પર લોકો પણ ગૃહ વિભાગને આ અંગેની જાણ કરે. અને કોંગ્રેસનું એમણે કહ્યું કે મદદરૂપ થવાની જગ્યાએ ક્યાંક પોલીસનું મનોબળ તોડી રહ્યા છે, ક્યાંક અધિકારીઓનું મનોબળ તોડી રહ્યા છે. પાર્થિવરાજ કઠવાડિયા કહ્યું કે તંત્ર સંપૂર્ણ નિષ્ફળ છે, એમનું કહેવું છે, અને નિષ્ફળ ગયું છે એટલે ક્યાંક ન્યાયિક પ્રક્રિયા છે એને દોષ આપવામાં આવે છે. અને ખાસ એમણે કહ્યું કે એનસીઆરપીના જે આંકડા છે એ પણ એમણે રજૂ કર્યા કે અમદાવાદ અને સુરત, મુખ્યમંત્રી અમદાવાદના, સુરતના એમણે કહ્યું કે ગૃહ રાજ્યમંત્રી છે તો બીજા નંબરે અમદાવાદ છે અને પાંચમા નંબરે સુરત છે. પાર્થિવરાજસિંહ કઠવાડિયા કહી રહ્યા છે ગુનાખોરીનો આંક દિવસે ને દિવસે વધી રહ્યો છે. અને સાથે જ એમણે કહ્યું કે પોલીસ સ્ટેશનમાં વહીવટદાર નીમવામાં આવે છે એની પાછળનું કારણ શું છે એ હજુ સુધી ખબર પડતું નથી. અને પૂરતા પુરાવા રજૂ કરવામાં નથી આવતા, પોલીસ સાથે સેટિંગ થાય છે અને ગુનેગારો છૂટી જાય છે. આ વાત પણ તેમણે કરી છે. અપેક્ષા રાખીએ કે જે પ્રમાણે હવે પોલીસ એક્શનમાં આવી છે, ગૃહ ખાતું એક્શનમાં આવ્યું છે, તો ગુજરાતમાં શાંતિ સ્થપાય. માફિયાઓ છે, અસામાજિક તત્વો છે, બુટલેગરો છે, એમના ફફડાટ વ્યાપે અને ગુજરાતમાં શાંતિ અને સલામતી બહાલ રહે, એ જ અપેક્ષા સાથે ચર્ચાનું સમાપન કરીએ છીએ. ચર્ચામાં ભાગ લેવા બદલ ભૂષણ ભટ્ટ, પાર્થિવરાજસિંહ કઠવાડિયા અને યોગેશ ચુડગર ત્રણે જોડાયા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. તો દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં હતી આજની ચર્ચા તંત્ર સજાગ, હવે થશે કાયદાનું ભાન. ફરી મળીશું એક નવા વિષય સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.